અમદાવાદના જેતલપુર ગામમાં આવેલા તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવાને કારણે હજારોની સંખ્યામાં માછલીના મોત થયા છે. જેતલપુર ગામમાં ચોસર ગામ તરફ જવાના રોડ પર મોટું તળાવ આવેલું છે, જેમાં તંત્રનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર આસપાસની ફેક્ટરીઓ દ્વારા ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે તળાવનું પાણી ખૂબ જ પ્રદૂષિત થઈ રહ્યું હોવા છતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ કોર્પોરેશનનું વહીવટી તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે તાજેતરમાં તળાવમાં મોટા પાયે કેમિકલયુક્ત પાણી છોડાતા હજારોની સંખ્યામાં તળાવમાં રહેતી માછલીઓના મોત થયા છે. આ તળાવમાં અવારનવાર કેમિકલયુક્ત પાણી છોડવાને કારણે તળાવનું પાણી પણ પ્રદૂષિત થઈ રહ્યું છે. સાથે જ અવારનવાર આવી રીતે માછલીઓના પણ મોત થઈ રહ્યા હોવા છતાં આવી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે મસમોટો ભ્રષ્ટાચાર આચરીને આવા કેમિકલ માફિયાઓને છૂટો દોર આપવામાં આવી રહ્યો છે. એક બાજુ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તળાવ અને નદી નાળાને વિકસિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ આવા તળાવોને કેમિકલ માફિયાઓના હાથમાં આપીને મોટા પાયે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ બાબતે કોઈ કાર્યવાહી કરવાની તસદી લેવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.